કળિયુગનો રાજા ગણો તોય, છોરુનું માવતર ગણો તોય મારી મેલડી સાહેબ.
જય હો,
એવા સાહેબ ભગતે કીધું કે મેલડી માના દસ બોલ લેવાના. એ સાહેબ, આ તો સાહેબ મેલડી માના નામ ઉપર આપવાના છે મારો બાપ. માણા લેણું રાખે પણ કોઈ દી ભગવાન ઈશ્વર લેણું માણાનું રાખતો નથી સાહેબ. આ તો દયાનો સાગર કહેવાય, છોરુનું માવતર કહેવાય સાહેબ. આના નામે વાપર્યા હોય ને સાહેબ, જેથી વિપદના વાદળા વેરાવે મળે ને ધીમે ધીમે દવાખાનું આવે ને ત્યારે કોઈ આરું ન આવે, કોઈ હામું ન આવે સાહેબ. પણ આના નામે વાપર્યા હોય તેથી મેલડી કે સાહેબ તે મને યાદ કરીને સાહેબ દુઃખમાં ન આવે ને તો જગતનો આધાર ન હોય સાહેબ.
જય હો,
એવા સાહેબ ભગવતી મેલડીને યાદ કરવા હોય, માઈ માં બીજા વગડાના વા સાહેબ. પછી કાળિયા બિલ વાળી ગણો તોય, મારી સ્ટેશન વાળી ગણો તોય, અને મારા રામપર વાળી ભૂરિયા વડલા વાળી મેલડી ગણો તોય બાપ.
જય હો.
માને જેવી રીતે આવડે એમ યાદ કરશું. મારી તને કોણ મનાવે, એ તને કોણ રીજાવે રીજાવે રીજાવે. પછી આવે આવે મારા કળિયુગનો રાજા, મારી મેલડી આવે. બોલાવો બોલાવો મારા કળિયુગના રાજાને, તમે બોલાવો મનાવો. એ સાહેબ રાજા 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 સાહેબ, જેથી વિપતના વાદળા ધીમે ધીમે વેરાવા મળે ને સાહેબ, સમય માળાનો નબળો બને ને નબળો સમય નબળો પડે ને ત્યારે ધર્મ સાંભળે સાહેબ. જ્યારે વિપત પડે ને ત્યારે જ માં મેલડી સાંભળે. પછી આવે આવે મારા રામપરાનું ધર્મ, મારી મેલડીના નામની તમે પારસ મણી મણી, મારી મેલડી મેલડી.
જેથી હારાનું ગાડું હોય ને, હારાનું ગાડું, તમારી પાસે પૈસા ધન દોલત માયા હોય ને, માયા મિલકત બધું, તેથી ભાઈબંધ પણ હારું હારું હોય સાહેબ. હારું ગાડું હોય ને બધા બે, હું મોટે કહું, સાચું હોય કહું. હા
આ બાજુ છે મારા પાંચસો ને એક રૂપિયો રામ ભરોસે મેડી માના નામ ઉપર આવે.
હા હા, રાજા મેલડી.
જય હો, જય હો.
એ સાહેબ, હારાના ગાડે બધા બે, આ ભાંગલના ગાડે નારી મેલડી મેલડી. આ ગરીબોનું માવતર કેવાય કેવાય, મારી મેલડી કેવાય કેવાય કેવાય. એ સાહેબ, આને ગરીબડો બહુ વાલો હોય, આને તો સાહેબ માવતર મેલડીને સાહેબ એકવાર કહી દો ને, હે મારી વિધાતા મેલડી, માં તારી ભક્તિ હું નથી જાણતો, પણ હે મારી મેલડી, હું કાળા માથાનો માનવી છું. માણસ માત્ર ભૂલને પાત્ર સાહેબ, માણસ માત્ર ભૂલને પાત્ર. માણાથી ભૂલ થાય, ધર્મથી ભૂલ ન થાય. આ કાળા માથાના માનવીથી ભૂલ થાય પણ ધર્મથી ભૂલ ન થાય સાહેબ. મારી અમે તને ભૂલી જાય તો મારી મેલડી નહીં ભૂલતી, નહીં ભૂલતી. અને સાહેબ યાદ રાખો, વિપતની માલિપા જાય વાદળા વેરાવા મળે ને, મેલડી આમું રોજો, માણસ આમું નો રોતા સાહેબ. માણા તમારું દુઃખ નો ભાંગે, પણ એકવાર હૃદયની માલિપાથી આવડો મારી દો, હે મેલડી, પછી આવે આવે મારા ગરીબોનું માવતર, મારી મેલડી આવે. આ રીચી જાય તો રાજા બનાવે, મારી મેલડી બનાવે.
હાલો મારા બાપ બોલતા રહેજો. મેડી માના નામ ઉપર દસ બોલ બાકી છે.
એ સાહેબ, આટલું બધું કીધું તોય મેલડીના નામ ઉપર ખાલી દસ બોલ નો આવ્યા સાહેબ.
જય હો, ભાઈ ભાઈ.
મેં તો કોના નામ ઉપર કીધું? મેલડી માના નામ ઉપર. હું એમ નથી કેતો એકસો ને એક રૂપિયાના સાહેબ, આ તો માએ જેમ આપ્યું હોય એમ મારા સાહેબ.
અને એકસો ને એક રૂપિયા આપીને માં ભાઠાવાળી મેલડી માના નામ ઉપર રામ ભરોસા હાથ ઊંચા કરીને જય બોલવા જવું હોય તારે જય હો.
હા હા,
બધાને જય બોલવા, નો જય બોલે ને પાડોશી ના હમશો. બોલો ભાઠાવાળી મેલડી માત કી, રામદેવજી મહારાજની. નવ બોલ બાકી છે હજી, બોલ કરતા રહેજો. એ બડલો કહે બડનાયું મેલી દિયો ને સુના માળા માળા માળા, એ તમે ઉડી જાઓ પંખીડા, એ મારા વાલા, એ મારા વાલા.
આ
એકસો ને રૂપિયો અમારે રામદેવ પીર બાબાની દેગમાં રામ ભરોસે આવે છે. બીજા એ માં મેલડીના નામ ઉપર એકસો ને એક રૂપિયો રામ ભરોસે આવે છે.
આ ભગતે ગીત ગાડું વડલો કહે વનરાયો હળગી સાહેબ.
જય હો.
એ સાહેબ, જેમ માળાનો સમય આવે ને એમ વડલાનો સમય આવે.
એ એકસો ને એક રૂપિયો રામપર વાળા મેલડી માના નામ ઉપર રામ ભરોસે આવે.
આ એમ સાહેબ વડલાનો પણ કપરો સમય આવ્યો.
જય હો. અમારા ઠાકોરભાઈ વિશાલભાઈ જમોડ એમના તરફથી સાળી ને બસો ને એક રૂપિયો ભેટ આવે. જય હો.
ટૂંકમાં વાત કરીએ સાહેબ, એમ વડલાનો કપરો સમય આવ્યો સાહેબ. જ્યારે કપરો સમય આવે ને ત્યારે હગા ભાઈ હોય ને મેલી દે સાહેબ. આપણા હોય ને આપણા ઈ પારકા થઈ જાય. એમ વડલાનો સમય આવ્યો, વડલા હળગવા મળ્યો. એટલે એની ઉપર જે પંખીડા બેઠા હતા ને એને એમ કે છે, એ પંખીડા તમે ઉડી જાઓ, મારો સમય નબળો આવ્યો. વડલો કહે કે વનરાયું હળગી મેલી દિયો માળા માળા માળા, એ તમે ઉડી જાઓ પંખીડા બાજુ વાળા વાળા, એ મારા વાલા. હા.